નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના ઘુસિયા ગીર ગ્રામ પંચાયતમાં વર્ષ 2017-18ના ઓડિટ રિપોર્ટના આધારે પૂર્વ સરપંચ દ્વારા ભ્રષ્ટાચાર આચર્યાની વર્તમાન મહિલા સરપંચે લેખિત ફરિયાદ કરતા જિલ્લા ઓડિટરના અહેવાલને ધ્યાને લઈ જિલ્લા કક્ષાએથી ટીડીઓને પૂર્વ સરપંચ સામે મહેસૂલ રાહે વસૂલાત કરવા આદેશ આપવામાં આવ્યો છે. ઘુસિયા ગીર ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ જીવાભાઈ રામ દ્વારા તેમના શાસનકાળ દરમિયાન આચરેલ કથિત ભ્રષ્ટાચાર હાલ છાપરે ચડીને પોકારતો હોય તેવી સ્થિતિ સામે આવી છે. ગ્રામ પંચાયતોના સ્થાનિક ભંડોળનું નિયમ અનુસાર જિલ્લા કક્ષાએ ઓડિટ હાથ ધરવામાં આવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. વર્ષ 2017માં સરકારમાંથી આવેલ કેશડોલ્સની 1.71 લાખની રકમ સરપંચ જીવાભાઈ રામે વાઉચર વગર અલગ સેલ્ફ ચેકથી ઉપાડી હોય, જેની યથાર્થતા જણાતી ના હોવાથી જિલ્લા કક્ષાએ થયેલ ઓડિટમાં સમગ્ર ભ્રષ્ટાચાર છતો થતા ઘુસિયા ગ્રામ પંચાયતના વર્તમાન મહિલા સરપંચ નીતાબેન રામ દ્વારા આ મામલે જિલ્લા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત સાથે ભ્રષ્ટાચારી પૂર્વ સરપંચ વિરુદ્ધ કડક અને શિક્ષાત્મક કાર્યવાહી કરવા માંગ કરતા ચકચાર જાગી છે.
ઘુસિયા ગ્રામ પંચાયતમાં પૂર્વ સરપંચ દ્વારા જે સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવી છે, જે જિલ્લા ઓડિટ પારામાં સામે આવ્યું છે, ત્યારે ગંભીર બાબતે અમે ગ્રામ પંચાયતના જવાબદાર તંત્રને ફરિયાદ કરીએ છીએ કે આ બાબતે કડક પગલાં લે. ત્યારે રક્ષક જ ભક્ષક બને તેવી કામગીરી કરનાર ભ્રષ્ટાચારી સામે ન્યાયિક અને તટસ્થ રીતે દાખલારૂપ કડક કાર્યવાહી અમારી માંગ છે.
ના જાગૃત નાગરિક તરીકે મને એક મુદ્દો, પૂર્વ સરપંચ જીવાભાઈ વિક્રમભાઈ રામ કે જેમને ગામના નાણાંની ઉચાપત કરી છે એવું સાબિત થયું છે, પણ 17-18 નહીં પણ 5 વર્ષની અંદર કબડો મોટો ભ્રષ્ટાચાર કર્યો છે એમને. એ ગામના અને ગામના જે સર્વ ભંડોળ એટલે ગામના લોકોના પૈસા પોતાના અંગત સ્વાર્થ માટે એને વાપરી નાખ્યા છે. એટલે હું તો ઘુસિયા ગામના તમામ નાગરિકને એવી જાણ કરું છું કે ભાઈ, આપણા જે નળવેરો, ઘરવેરો અને સ્ટ્રીટ લાઇટ વેરો જે આપણે ભરતા હતા એ પૈસા યુવાભાઈ વિક્રમભાઈ રામવે ઉસાપત કરી અને પોતાને અંગત એના ઉપયોગમાં વાપરી નાખ્યા છે, એવો કાયદેસરનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. તો સરકારશ્રીને મારી એટલી વિનંતી છે કે આની માટે મોટામાં મોટી કાર્યવાહી થવી જોઈએ અને એને ફોજદારી ગુનામાં દાખલ કરવા જોઈએ એવી મારી નમ્ર વિનંતી છે મુખ્યમંત્રીશ્રીને.
ગ્રામ પંચાયતમાં સત્તા સ્થાનેથી થયેલ કથિત ભ્રષ્ટાચાર મામલે ગીર સોમનાથ જિલ્લાના નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ તાલાલા તાલુકા વિકાસ અધિકારીને પૂર્વ સરપંચ સામે રેવન્યુ રાહે વસૂલાત સાથે કાર્યવાહીનો આદેશ કરતા તાલુકા વિકાસ અધિકારીએ પણ કવાયત હાથ ધરી છે.
જે જિલ્લા કક્ષાએ તપાસ સોંપવામાં આવી છે, તપાસનો વિષય છે અને એ બાબતે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
સ્થાનિક સ્વરાજની સંસ્થામાં થયેલ ભ્રષ્ટાચારનો મામલો સામે આવતા હાલ ચકચાર જાગી છે, ત્યારે પૂર્વ સરપંચના કથિત ભ્રષ્ટાચાર સામે તંત્ર કેવી કડક કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.